નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે ને હું છું જગદીશ. આમ તો વરસાદ જે ભાદરવો વરસ્યો છે ને તેને લઈ અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાના પણ સમસ્યાઓ છે અને જેને લઈ ઘણા બધા ખેડૂતોનો પાક નુકસાની અને અલગ અલગ સમસ્યાઓ પણ હોતી હોય છે. પરંતુ માનવ સર્જિત સમસ્યા કોને કહેવાય? તો આ માનવ સર્જિત સમસ્યા છે, કારણ કે અહીંયા પાણીનો નિકાલ છે છતાં પણ પાણીનો નિકાલ બંધ કરી વાહન ચાલકોને ઈરાદાપૂર્વક હેરાન કરવાની આ પરિસ્થિતિ છે. અવારનવાર અહીંના કાર્યપાલક ઇજનેર છે તેઓની સાથે આપણે વાત કરી છે અને તેઓ અહીંયા આવ્યા પણ છે સ્થળ નિરીક્ષણ, અને આ થઈ જશે ને થાય છે ને થઈ જશે ને આમને એમ કરવામાં આવે છે ને જેને લઈ અહીંયાથી લગભગ 4 થી 5 ગામના લોકો અહીંથી પસાર થાય છે ને તેઓ અહીંથી પીડાય છે. અને આપણે જે પ્રકારે અત્યારે જોઈ પણ રહ્યા છે કે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે ને કેવી રીતે પસાર થાય છે, કારણ કે અહીંયા પાણીનો નિકાલ હોવા છતાં પણ ઈરાદાપૂર્વક બંધ કરી દેવામાં આવ્યું છે ને જેને લઈને જ આ લોકો પીડાઈ રહ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા પાણી નિકાલ માટે મેં ખુદ 5 થી 7 વખત રજૂઆત કરી છે. અહીંયા જે બિન અધિકૃત રીતે દબાણ કરવામાં આવ્યું છે અને એ દબાણ હટાવી બંને બાજુ પાણીની ગટરની લાઈનનો જો શક્ય હોય તો જ આ પાણીનો નિકાલ થઈ શકે છે એમ, બાકી થઈ શકે એમ નથી. હાલ તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે વાહન ચાલકો પીડાઈ રહ્યા છે અને તંત્રને આ અવાજ સંભળાય તો ભલે, નહીતર પછી આગામી દિવસોમાં જે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની થશે તે પણ આપણે કરશું, કારણ કે સૌથી વધુ 5 થી 7 ગામના વાહન ચાલકો અહીંથી પીડાય છે અને જે પ્રકારે અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ. અને આ બધી માનવ સર્જિત સમસ્યા છે, કારણ કે અહીંયા પાણીનો વર્ષોથી નિકાલ હતો અને અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે ને જેને લઈને જ અહીંયા વાહન ચાલકો પીડાય છે ને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. અને ખાસ તો ગમે ત્યારે આપણે રજૂઆત લઈને જઈએ એટલે અધિકારી એમ કે આજે થઈ જશે, અત્યારે થઈ જશે, બપોર પછી કરાવી નાખું, એટલે અધિકારીઓને આવું કંઈ કામ કરવું નથી. દિવસે ને દિવસે દબાણ આ બાજુ વધતું જાય છે અને કરતા જાય છે અને જેને લઈ વાહન ચાલકો આ રીતે પીડાય છે ને જેના આપણે સીધા દ્રશ્યો જોયું છે. આ વેગડવાવ ગામ છે, અતિશય દબાણ, જેની દબાણની કોઈ હદ ન હોય, રોડ સુધી દબાણ કરી નાખ્યું છે અને આ દબાણના હિસાબે આ અત્યારે આ પાણીની સમસ્યાથી લોકો પીડાય છે. જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને લગભગ વરસાદ ગતકાલથી નથી, એટલે કે વરસાદને લગભગ 24 કલાક વીતી ગયા, 24 કલાક પછી તમે અત્યારે જે પ્રકારે પાણીના દ્રશ્યો જોઈ રહ્યા છે કે પાણી અત્યારે અહીંયા આટલું ભર્યું છે અને પાણીનો યોગ્ય નિકાલ નથી. આ પાણીના યોગ્ય નિકાલ નહીં કરવાના લીધે જ અહીંયા વાહન ચાલકો પીડાય છે. આ રોડ છે એ લગભગ 6 મહિના પહેલા જ પૂરો થયો છે, એટલે 6 મહિના પહેલા રોડ બનાવવામાં આવ્યો છે અને અત્યારે આ સ્થિતિ છે. અને જેને લઈ અવારનવાર તંત્રને જગાડવાનો પણ આપણે પ્રયત્ન કર્યો છે. સાથે જ આપણે આ જોઈ રહ્યા છીએ કે આ જે વચ્ચે આ લાકડું ઊભું કર્યું, આ લાકડું શું લેવા ઊભું કર્યું છે કે રોડમાં ખાડો પડી ગયો એટલે, બાકી આ કંઈ વચ્ચે કંઈ ઊભું કરવાની કંઈ જરૂર નથી. એટલે આવું નિષ્કાળજીપૂર્વક રોડનું મેનેજમેન્ટ, અધિકારીઓની મનમાની, અધિકારીઓને કંઈ કરવું નથી અને જેને લઈને જ આ માનવ સર્જિત સમસ્યા ઊભી થઈ છે. કારણ કે અવારનવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં જ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી. અને સાથે જ અહીંયા ઘણા બધા બમ્પ પણ છે, એ બમ્પ હટાવવા માટે પણ આપણે ઘણી બધી રજૂઆત કરી છે, પરંતુ નિષ્ફળ તંત્ર અને કંઈ કરવાની નિષ્કાળજી અને જેને લઈને જ વાહન ચાલકો પીડાય છે. પણ હવે આગામી દિવસોમાં શું કરશે તે પણ જોવાનું રહ્યું. અત્યારે તો વાહન ચાલકો આ રીતે પીડાય છે અને જ્યારે પાણીની વાત કરીએ એટલે આ થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ વાહન ચાલકો કેટલા પીડાય છે, સરકારી બાબીઓ જો ઓફિસમાંથી નીકળે અને તપાસ કરે તો ખબર પડે કે વાહન ચાલકોની શું સ્થિતિ છે. આભાર મિત્રો.